આસક્તિ ને વિરક્તિમાં શું ફેર હોય? વિરક્ત એ જેને ન ધનમાં, ન જોબનમાં, ન યુવાનીમાં, ન સત્તા, ન સંપત્તિ, ન સ્વરૂપ, ક્યાંય કોઈ પણ પ્રકારની બાધા કે કોઈ પણ પ્રકારનું એટ્રેક્શન નથી, એ વિરક્ત છે. આસક્ત કોને કહેવાય? જે સારો રંગ ભાળે તો એ ઊભો રહી જાય, સારી સુગંધ ભાળે તો એ ઊભો રહી જાય, સારું ફિલ્મ ભાળે તો એ ત્યાં ગાડી ઊભી રહી જાય, અને સારી રેકડી ભાળે તો એ ગાડી ઊભી રહી જાય. એ આસક્ત છે. આસક્તનો અર્થ જે થાય, આસક્ત એટલે બીજું કાંઈ નહીં. આસક્તનો અર્થ શું થાય? आसक्ति उसे बोलते हैं जो आ तो सकती है लेकिन जा नहीं सकती, उसको हम आसक्ति बोल सकते हैं। आती है, जाती नहीं है, उसको आसक्ति बोलते हैं। इसीलिए सच बोलना, हम जब जन्मे, हमारा जब जन्म हुआ तो पहले दिन से हम रोटी खाते थे? नहीं। અને પછી ખાવાની ટેવ પડી ગઈ તો દરરોજ જોઈએ, ખાતા શીખી જઈએ, પછી બંધ થતા. આને આસક્તિ જ કહો ને ભગવાન. એક વખત જે વળગી જાય પછી જાય ને, એનું નામ આસક્તિ છે.